મારા વીરા રે મારા વીરા રે, મારા ભૈલા રે, હવે આવીને બંધાવી જાને રાખડી રે લો. એ રાખડી રે રાખડી બેની જુવે વાટડી, એ રાખડી રે રાખડી બેની જુવે વાટડી, મારા ભૈલા રે, મારા વીરલા રે, મારા ભૈલા રે, હવે આવીને બંધાવી જાને રાખડી રે લો. મારા વીરા રે, મારા ભૈલા રે, મારા વીરા રે, મારા ભૈલા રે, હવે આવીને બંધાવી જાને રાખડી રે લો. હવે આવીને બંધાવી જાને રાખડી રે લો. આજે નાળિયેરી પૂનમનો દિવસ એટલે કે રક્ષાબંધન જેવો પવિત્ર દિવસ છે. બધી બહેનોએ પોતપોતાના ભાઈની રાખડી બાંધી દીધી છે. મારો ભાઈ ખીમડીયો 7-7 દિવસથી જંગલમાં લાકડા કાપવા ગયા છે મારા ભાઈ, પણ હજી સુધી આવ્યા નથી. પણ મારો વીરો હમણાં આવશે અને હું એને રાખડી બાંધી દઉં.
ચંપા, હે બેન ચંપા, તારો ભાઈ ખેમડીયો આવી ગયો છે બેન.
એ વીરા ભાઈ,
હા મારી બેન, કોઈ દિવસ નહીં ને આજે કાંઈ તહેવાર છે બેન?
લે વીરા, તમને નથી ખબર?
નહીં મારી બેન, મને કાંઈ ખબર નથી.
વીરા, આજે નાળિયેરી પૂનમનો દિવસ છે, રક્ષાબંધન જેવો પવિત્ર દિવસ.
હાલો, હા હા, ઓહો, રક્ષાબંધનનો રૂડો તહેવાર છે અને મને ખબર પણ નથી.
હા હા વીરા,
ભલે મારી બેન, એટલા માટે તું મારી વાટ જોઈને બેઠી હતી, ક્યારે મારો ભાઈ આવે, મારો વીરો આવે એટલે હું રાખડી બાંધી દઉં.
હા વીરા, હા વીરા,
દરેક બહેને પોતાના ભાઈની રાખડી બાંધી દીધી, એક તારે જ બાકી છે.
રાખડી બાંધી. હા વીરા,
કાંઈ વાંધો નહીં બેન, ખુશીથી રાખડી બાંધી દે.
ભરે વીરા.
અરે ઓ આજે બાંધુ રે બાંધુ રે વીરને રાખડી, હો આજે બાંધુ રે બાંધુ રે વીરને રાખડી. તમે જુગ જુગ જીવો મારા વીર રે ઓ વિરલા, એ તમે જુગ જુગ જીવો મારા વીર રે હો આજે બાંધુ રે બાંધુ રે વીરને રાખડી, હો આજે બાંધુ રે બાંધુ રે વીરને રાખડી. એ આ બેની બાંધે વીરાને રાખડી રાખડી, અને તમે જુગ જુગ જીવો મારા વીર. આશીષ આશીષ આપું આ બેન તણા. અરે રે તમે અમર રે રહો મારા વીર. અરે હો આજે બાંધુ રે બાંધુ રે વીરને રાખડી, હો આજે બાંધુ રે બાંધુ રે વીરને રાખડી. કંકુરે કેસર ના પુરાવું સાથિયા, હું આજે કંકુરે કેસર ના પુરાવું સાથિયા.
હા મારી બેન, હા.
એ માથે કઈ ચોખલિયાળી બાત રે ઓ વિરલા. અરે હો યાદે બાંધુ રે બાંધુ રે વીરને રાખડી, હો યાદે બાંધુ રે બાંધુ રે વીરને રાખડી હો આજે બાંધુ રે બાંધુ રે વીરને રા.
હા બેન ચંપા, આજે રક્ષાબંધનનો રૂડો તહેવાર, દરેક બહેન પોતાના ભાઈને રાખડી બાંધે.
હા વીરા, વીરા,
આજનો દિવસ તો એવો છે મારી બેન કે ભાઈની ફરજમાં એવું આવે છે કે બેનને કાંઈક દેવું જોવી. પણ જ્યારે આપણે નાના નાના હતા ને ત્યારે આપણા માવતર આપણને છોડીને સ્વર્ગવાસ ચાલ્યા ગયા.
હા વીરા, હા વીરા,
હવે તો પાડોશીના રોટલા ખાઈ ખાઈને ઉછરીને મોટા થયા મારી બેન.
હા ભાઈ,
પણ હવે હું કમાવ થઈ ગયો છું મારી બેન, એટલે તારે જે જોવી તે માગી લે મારી બેન.
હા ભાઈ.
તારે શું જોઈએ છે?
ના વીરા, ના ભાઈ, આપણે પાડોશીના રોટલા ખાઈ મોટા થયા છીએ વીરા.
હા હા, બરોબર છે.
મારે કશું નથી જોતું મારા ભાઈ, મારે કાંઈ નથી જોતું.
નહીં નહીં બેન, આજે તારે કાંઈક તો માગવું જ જોશે. નહીં બેન, જો તું ન માગે ને તો તને તારા ભાઈ ખેમડિયાના સોગન છે.
હા વીરા, આમ સોગંદ આપી તમારી બેનને ના શરમાવો મારા વીર.
હા
જો તમે મને માગવાનું જ કહેતા હો ને મારા વીરા, તો તમારી બેન ચંપા એની આ ચુંદડી થોડીક તૂટી ગઈ છે અને જૂની થઈ ગઈ છે વીરા, તો મને એક ચુંદડી લઈ આપો ને.
હા બેન. અરે મારી બેન, ચુંદડી તારી ફાટી ગઈ છે.
હા
માગ્યું માગ્યું ને એક ચુંદડી માગી. ભલે બેન, તારા માટે સરસ મજાની ચુંદડી લાવી આપું, પણ કેવી ચુંદડી લાવું?
હા વીરા, હા વીરા,
જેવી તું કે ને એવી જ ચુંદડી લાવું.
કેવી? હા, કેવી ચુંદડી? હે કહું?
કેવી?
એ મને લીલી પીળી ચુંદડી લાવી દે મારા વીર. કેશનો આપો થોડો. એ મને લીલી પીળી ચુંદડી લાવી દે મારા વીર લા.
તને લીલી પીળી ચુંદડી લાવી દઉં બેનડી.
એ ચુંદડી ઓઢી હું તો ચાલુ ટટકતી ચાલુ મટકતી હો.
હા હા હા,
એ મને સુરત શેરની ચુંદડી લાવી દે મારા વીર લા.
તને તારા લઈ ચુંદડી લાવી દઉં બેનડી.
એ મને જેતપુરની બાંધણી લાવી દે મારા વીર લા.
હે તને જતાપુરની બાંધણી લાવી દવ બેનડી.
એ મને મારા વાલની ઓઢણી લાવી દે મારા વીરલા.
ઓહો, અને ઈ ચુંદડી ઓઢીને,
હા, એ ચુંદડી ઓઢું હું તો ચાલુ ચટકતી ચાલુ મટકતી હો. એ મને સુરત શહેરની ચુંદડી લાવી દે મારા વીરલા.
હા મારી બેન, હા તારા માટે સરસ મજાની હીરથી ગૂંથેલી ચુંદડી લાવી આપું.
હા વીરા,
પણ જો અત્યારે ચુંદડી લેવા જાઉં છું ને હમણે પાછો આવું છું, પણ આજે રક્ષાબંધનનો રૂડો દિવસ છે, મારા માટે તું આજે જમવામાં શું બનાવીશ ઈ કે?
હા ભાઈ, તમારા માટે તમને ભાવતું ભોજન સરસ મજાની લાપસી બનાવીને આપું.
હા બરોબર, મને ખબર જ હતી કે લાપસી તને બહુ ભાવે છે ને, એટલે તું લાપસી જ બનાવીશ
હે, અને આખા રીંગણાનું શાક બનાવું, બાજરાના રોટલા, ડુંગળીનો દડો.
એમ. ભલે બેન, પણ જો ઓલા પાડોશીમાં ઓલી તારી બેનપણીઓ રહી ને, એની હારે ઢીંગી પોતે રમવા ન વહી જતી હો.
હા ભલે ભાઈ,
હમણે જ જઈને પાછો આવું છું મારી બેન, સરસ મજાની તારા માટે ચુંદડી લેવા જાઉં છું.
ભલે વીરા, જ્યાં સુધી તમે ના આવો ત્યાં સુધી મારી નાની નાની બેનપણી હારે છે ને આજે હું ઢીંગલી પોતે રમવા નહીં જાઉં, નહીં જાઉં.
હા હા, તો આજ નહીં જવાનું, આજ રસોઈ બનાવવાની હો.
ભલે વીરા, એ આવજો ભાઈ.
એ આવજે, એ આવજે.
મારો ભાઈ ખીમડિયો મારા માટે શહેરમાં ચુંદડી લેવા ગયો છે, પણ મારો ભાઈ આવે ત્યાં સુધીમાં હું સરસ મજાની રસોઈ બનાવી નાખું.
બધાય મેળામાં આવજો, બધાય મેળામાં આવજો બાપા. આજે એક ઢેરડી નગરમાં બધે કહી દીધું છે, પણ એક ઘર બાકી છે, ખીમડિયાનું ઘર બાકી છે. ગરીબ માણસ છે, ચાલ એની ઘરે જરાક ટવકો કરતો જાવ, મેળામાં આવવું હોય તો આવશે. એ કોઈ છે ઘરે? એ કોઈ ઘરે છે?
એ નક્કી ઓલો કાળિયો કૂતરો લાગે.
અરે કાળિયો કૂતરો નથી, આ માણસ છે. એ ડેલી ખોલો, ડેલી કે ડેલી ને ધક્કો મારું? ખુલ્લી જ છે ડેલી. આલે લે, આલે લે.
લે, એ આવો કોટવાળ કાકા આવો.
એ ચંપા,
હા,
તું શું, તારો ભાઈ ક્યાં?
મારો ભાઈ ખીમડિયો
હા, ખીમડીયો
ઈ મારા માટે ચુંદડી લેવા ગયો છે.
ચુંદડી લેવા શહેરમાં.
હા, શહેરમાં. હા,
ચંપા તું એકલી જ છો? ચંપા મેળામાં આવવાનું છે.
ક્યાં મેળો છે? હે
આ ઢેરડી નગરના રાજા રાવત રણસિંહ બાપુ છે ને, મધ્ય માણેક ચોકમાં મેળાનું આયોજન ગોઠવેલ છે.
હા, મેળામાં કાકા આવવાનું જ હોય ને.
ચંપા કાકા કેમાં મને, કાકા કેમાં, કાકા કે મને કાંઈ નું કાંઈ થાય છે. ચંપા
પણ તમે મારા કાકા થાવ, કાકા નો કેવા પડે.
ના કાકા નો કહેવાય, આપણે હેડી ના કહેવાય. ચંપા, હે ચંપા, તારો ભાઈ હું લેવા ગયો?
હા, ચૂંદડી લેવા.
ચૂંદડી લેવા.
હા
તો ચંપા તને એક વાત કરું, બે વાત કરું, પણ તારો ભાઈ તને ચૂંદડી નો ઓઢાડે ને એવા તમારા હિતની વાત છે ચંપા.
હા હા
હે ચંપા,
હા,
તું મારા નામની ચુંદડી ઓઢી લે ચંપા. આજ ઢેરડી નગરના રાજા રાવત રણસિંહ બાપુ એનો સમણો આજ નાનજી કોટવાર આજે તને ચુંદડી ઓઢાડો. આવ ચંપા.
એ કોટવાળા કાકા, વિચાર તો કરો, હું તો તમારી દીકરી કેવાવ અને દીકરી ઉપર આવી હીણી નજર તમારે ન કરાય.
એ ચંપા, હજી તને પ્રેમથી સમજાવું છું કે આ નાનજી કોટવાર હજી તને પ્રેમથી સમજાવે છે, મારા નામની ચુંદડી ઓઢી લે, નકર અહીંથી
એટલે નનકા તું અહીંથી વિયો જાય એમ કહું, નકર મારો ભાઈ આવશે ને તો તારા રાય રાય જેવા ટુકડા કરશે.
હવે તારા ભાઈની હું તાકાત છે કે મને મારી હગે. હવે જોઉં છું કેમ મારા નામની ચુંદડી નથી ઓઢતી.
એટલે નનકા કોટવાળ, તું સમજી જાઓ, આના પરિણામ હારા નહીં આવે,
હવે સે પરિણામ આવે ઈ, બાકી તને ચુંદડી ઓઢાઈને પાર કરીશ.
નહીં માનું.
તો જોઉં છું હવે તને કોણ બચાવે છે.
હજી કહું છું કાકા, સમજી જાવ ને કે આ શમશેર તમારી હગી નહીં થાય.
ચંપા, આની મસ્કરી ના કરાય, આ ટાઢું લોઢું છે, લાગી જાય. આની મસ્કરી ન કરાય.
હજી કહું છું સમજી જાઓ, તમે અહીંથી વ્યા જાઓ.
નહીં ચંપા, સમજવા માટે નથી આવ્યો.
આ શમશેરથી હું તમારા રાય રાય જેવડા ટુકડા કરીશ.
શું ચંપા, આજ તલવારથી આજ તું મારા રાઈ રાઈ જેવડા ટુકડા કરી નાખીશ, મારું ખૂન કરી નાખીશ. તો ઢેરડી નગરના રાજા રાવત રણસિંહ બાપુને ખબર પડે કે ખમડિયાની બેન ચંપાએ કોટવારનું ખૂન કરી નાખ્યું, તો તારા ભાઈને ફાંસીની સજા મળશે.
હે ભગવાન, આ શમશેરથી હું કોટવાળા કાકાનો ખૂન કરીશ તો મારો એકનો એક ભાઈ, કોણ કે મારો ભાઈ ખીમડિયો, એને આકરી સજા થશે.
હા ખીમડિયો.
તો સાંભળી લો કાકા, આજે આ શમશેરથી આજે હું મારું ખૂન કરીશ.
ચંપા, ચંપા, હું તો ખાલી મસ્કરી કરતો હતો ચંપા, અને તે તો સરો આખે આખો પેટમાં પોરવી દીધો. આહા, લોહીની નદીઓ આલી જાય છે. આના ભાઈને ખબર નથી. આના ભાઈ જો ખીમડિયાને ખબર પડી જાય, અહીંયા મને કોઈ જોયેલ નથી. આના ભાઈ ખીમડિયાની જો ખબર પડી જાય ને તો મારું તો કૂપનમાંથી નામ કાઢી નાખે. જલ્દી ભાગ કોટવાર, ભાગ ભાગ કોટવાર.
હે બેન ચંપા, ઘરમાં ક્યાંય મારી બેન દેખાતી નથી. જ્યારે હું ચુંદડી ઓરવા ગયો ત્યારે મારી બેનને કહીને ગયો તો કે પાડોશીમાં રમવા ન વહી જતી. ચંપા, હે ચંપા, ઓ મારી બેન સુઈ ગઈ લાગે છે. એને તો ઈ પણ ખબર ન હોય કે મારો ભાઈ કેટલો બધો ભૂખ્યો થઈને આવ્યો છે. એને તો મારા માટે રસોઈ પણ નહીં બનાવી હોય. ચાલ એને જગાડું. ચંપા, હે ચંપા, ઓહ, આ શું? આ હું શું જોઈ રહ્યો છું? મારી બેન ચંપાનું કોઈ માણસે ખૂન કર્યું છે. અરે ભગવાન, આ ઢેલડી નગરમાં મારો કોઈ દુશ્મન નથી, મારો કોઈ વેરી નથી, તો એકની એક લાડકવાઈ બેન ચંપા, એનું ખૂન કોને કર્યું છે? હે ભગવાન, હે દીનાનાથ, જ્યારે નાના નાના હતા ને ત્યારે અમારા માવતર છોડીને ચાલ્યા ગયા અને એકની એક લાડકવાઈ બેન લાડકોડથી ઉછેરીને મોટી કરી અને કોઈ માણસે મારી બેનનું ખૂન કરી નાખ્યું. અરે આ ચુંદડી ઓરવા ગયો તો, પણ આ ચુંદડી ઓઢવાની મારી બેન ચંપાને કેટલી બધી હોશ હતી. ચંપા, હે ભગવાન, આ શું? કોને રાવ કરું, કોને ફરિયાદ કરું? પણ આ ચુંદડી ઓઢવાની મારી બેન ચંપાને કેટલી બધી હોશ હતી, એ હોશ આજે અધૂરી રહી. લેને લેને ચુંદડીની જોડ, લેને લેને હારલાની જોડ, લેને હિરલાની જોડ, એ માડી ના જાયા, એ બેન ના રે મેણા મારે ભાંગવા. લેને લેને ચુંદડીની જોડ, લેને લેને હારલાની જોડ, લેને હિરલાની જોડ, એ માડી ના જાયા, બેન ના રે મેણા મારે ભાંગવા. હે દીનાનાથ, હે પ્રભુ, લાડકોડથી ઉછેરીને નાનપણથી મોટી કરી અને આ ચૂંદડી ઓઢી મારી બેનને મેળામાં જવાનું હતું અને મારી બેનને સાસરે વળાવવાની હતી. એ ઓરતા મારા મનમાં રહ્યા. કેવા ઓરતા? બેને તો ડાઈ થઈને રેજે, સુખ દુઃખ સગલા માની લેજે. બેને તો ડાઈ થઈને રેજે, સુખ દુઃખ સગલા માની લેજે. સેવા તારા પતિની કરજે, હે માડી ના જાયા બેન ના રે મેણા માર ભાંગવા. આ ચૂંદડી ઓઢવાના મારી બેન ચંપાને કેટલા બધા મનમાં ઓરતા હતા, ઓરતા બધા અધૂરા રહ્યા. પણ કોની પાસે રાવ લઈને જાઓ, કોની પાસે ફરિયાદ લઈને જાઓ કે મારી બેન ચંપાનો મને ન્યાય મળે? હો બરોબર છે. યાદ આવે છે કે મારા જ પ્રાંગણાની અંદર ઢેલડી નગરમાં રાવત રણસિંહ બાપુ, જેને દેવ જેવો રાજા કહેવાય, હે ન્યા જાઓ, રાજની અંદર મારી બેન ચંપાનો ન્યાય મને જરૂર મળશે.
કોટવાળ ગયો છે મેળા માટે, દરેક ઠેકાણે આમંત્રણ દેવા માટે, પણ હજી કોટવાળ આવ્યો નહીં, બહુ મોડું થયું. અરે અરે કોટવાળ, તું આમ દોડામ દોડ કેમ આવ્યો છે અને આટલો બધો હાફડો ફાફડો કેમ થાસ?
દોડમ દોડ એટલા માટે આવ્યો બાપુ, એટલા જ માટે બધાને આમંત્રણ આપવા માટે ગયો.
હા હા
પછી એક શેરીમાં ગયો ને ત્યાં કુતરી હડકાઈ હતી, વાહે થઈ એટલે દોડમ દોડ થયો.
હા, એવું હતું.
હા હાલો બાપુ,
મેં તને મોકલેલ મેળા માટે દરેક ઠેકાણે જઈ આવ્યો મેળાનું આમંત્રણ દેવા માટે, અને ઓલી છોકરીને
બધે આપી આવ્યો. હાલો બધાયને ત્યાં એને ઘીરે 3 વખત ગયો હતો.
એમ તો હાલો મેળે જવાની તૈયારી કરો.
હાલો હાલો એ હાલો હાલો એ હાલો.
એ હાલો મેળે, એ હાલો.
મેળે જતા કોણ છે જવાન? શા માટે તું આવ્યો છે ને હાથ કેમ સેમ જોડે છે?
હા બાપુ, હા બાપુ, હા, આપણા ઢેલડી નગરના પ્રાંગણામાં રહું છું અને વણકર છું બાપુ.
હા, તારું નામ?
મારું નામ ખીમડિયો છે.
ખીમડિયા.
હા બાપુ.
આટલો બધો વ્યાકુળ છે, આટલો બધો ધ્રુજે છે કેમ?
અરે બાપુ, આજે તો મારી માથે આપ ફાટ્યું છે બાપ.
હા, વાત કરે વાત, મારા પ્રાંગણાની અંદર અને આ મારા રાજની અંદર જો તને કોઈ આમ હાથ છીંધ્યો હોય ને, આ ધડથી મસ્તક એના જુદા કરી નાખું.
વાહ વાહ. હા બાપુ, હા.
કોણ છે ઈ?
સાંભળો બાપુ, આપણા જ ઢેલડી નગરની અંદર આપણા પ્રાંગણામાં એકનું એક મારું ઘર
હા, અને
અને એકની એક લાડકવાઈ મારી બેન ચંપા,
બહેન ચંપા
નાનપણથી ઉછેરીને લાડકોડથી મોટી કરી અને આજે કોઈ નરાધમ માણસે એનું ખૂન કરી નાખ્યું છે બાપુ.
શું કહે છે?
એટલા માટે તમારી પાસે ન્યાય લેવા આવ્યો છું બાપુ, ન્યાય.
તારી બેન, તારી બેનનું ખૂન, અને ઈ પણ મારા જીવતા મારા રાજની અંદર. કોણ યરો પાપી હશે? ચાલ આખા નગરની અંદર તપાસ કરો. એ તારી બેન ચંપાનું ખૂની હાલ ને હાલ ગોતી એને જરૂર, એને જરૂર ને જરૂર સજા થવી જોઈએ, સજા થવી જોઈએ. કોટવાળ જાઓ, કચેરી ભરો અને ઢંઢેરો ટીપાવો, ઘેર ઘેર તપાસ કરો, એની બેન ચંપાનું ખૂન કરનાર કોણ છે?
મહારાજ, આજે હું પણ એ જ કહું છું કે ઢેરડી નગરની અંદર આવો તો પાપીના પેટનો માણસ છે કોણ કે આની બેનનું ખૂન કરી નાખ્યું? નામ બતાય ભાઈ, એનું નામ બતાય.
હકીકત છે ખીમડિયા, જરૂર તને ન્યાય મળશે,
બરોબર છે બાપુ.
તને જરૂર ન્યાય મળશે, જરૂર ન્યાય મળશે.
હા હા, ન્યાય જોઈ, બીજું કઈ નહીં.
પણ જો ખીમડિયા એક કામ કર, હે ભાઈ કોટવાળ, રાજ કચેરી ભરો, એને જરૂર ન્યાય મળવો જોઈએ.
બાપુ, તમે સમજતા નથી કે આજ ખેમડીઓ છે ને, એક તો એની મોટી ભૂલ છે.
હા,
મોટી ભૂલ એ છે કે રાજા મહારાજા સારા કામે જતા હોય ને, અમે મળદા લઈને ન મળાય. પણ કાંઈ વાંધો નહીં, પ્રજાજનો છે એને માફ કરી દ્યો, એને કહી દ્યો આજે તમારામાં જે થાતી વિધિ હોય ને એ કરી નાખો. આવતીકાલે ઢેરડી નગરના રાજા તમને જરૂર ન્યાય આપશે. અને અત્યારે જો તમે ન્યાય દેવા બેહો ને તો આ મેળાને આમંત્રણ આપેલ છે, ઓલી મોજડી વાળી.
મોજડી વાળી છોકરી મેળો વિખાઈ જાય અને આપણી બાજી બધી ફે થઈ જાય.
હા હા,
હા બરોબર છે. હમણાં કહી દઉં ખીમડિયા, હે ખીમડિયા, તને જરૂર ન્યાય તો જરૂર મળશે, પણ અત્યારે અમારે ઉતાવળ એ છે કે મારા હુકમથી મેં મોટું મેળાનું આયોજન કર્યું છે.
હા બાપુ, હા બરોબર છે બાપુ. હા હા બરોબર છે.
મેળામાં જવું છે, તારી બેનને શમશાને લઈ જા, અગ્નિ સંસ્કાર કરી દે અને પછી આવતીકાલે જરૂર તને ન્યાય મળશે. હાલો
ઉભા રહો બાપુ, વિચાર તો કરો. એક બાજુ મારી બેન ચંપાની લાશ પડી છે અને તમારે મેળામાં જવાનું મોડું થાય છે. અરે બાપુ, તમે તો આ દેશના રાજવી છો, કદાચ તમે હુકમ કરો ને તો તો એવા અનેક મેળા ભરાય, પણ મારી બેનનો ન્યાય કાંઈ રોજ રોજ નો દેવાય. મને તો મારી બેનનો ન્યાય અત્યારે જોઈશે.
ખીમડિયા, હું તો અહીંનો રાજા છું, કારણ કે જે હું હુકમ કરું ને એમ થાય, તું કે એમ ન થાય, કારણ કે હું અહીંનો રાજા છું.
રાજા,
આજે નહીં પણ કાલે ન્યાય દેવાય. અત્યારે અમારે મેળે જવાની ઉતાવળ છે.
કાલે ન્યાય આજે ન્યાય નથી દેવો.
હાલો. નહીં
અરે શા કામનો રાજવી કે પ્રજા હમું જોતો નથી? શા કામનો રાજવી આ પ્રજાના સ્નેહથી આંસુ લૂછતો નથી? અરે ન્યાય દેવાની તમારામાં તાકાત ન હોય તો ગાદી પરથી હેઠે ઉતરી જાઓ અને કોક ન્યાયાધીશ માણસને બેહારો કે અમારી જેવા ગરીબ લોકોને ન્યાય આપે.
એ ખીમડિયા, આટલો બધો તું આગળ વધમાં, કારણ કે અમારા જેવા રાજાને એમ કહેશે રાજગાદીથી હેઠા ઉતરો અને કદાચ જો તને ન્યાય ન દઉં તો તું શું કરી લેવાનો છે?
એટલે મારી બેનનો ન્યાય તમે નહીં દો
નહીં મળે આજે, આવતીકાલે મળશે.
તો સાંભળી લો રાવત રણસિંહ, જો મારી બેનનો ન્યાય ન દેવો હોય ને તો આ ખીમડીયો આવતીકાલે તમારી હવે બાર વટે ચડે છે.
એ
હા હા, બાર વટે.
બારવટાની વાત તું કરે છે ને તો ન્યાય આજે નહીં મળે અને કાલે નહીં મળે, તારે થાય કરી લેજે.
તો સાંભળી લો, સાંભળી લો રાવત રણસિંહ, અરે આવતીકાલે તમારા ગઢના કાંગરે કાંગરે પેરી કરો બેહારી દીજો. આવતીકાલની નિંદ્રા નો હરામ કરું ને તો મારું નામ ખેબડિયો નહીં.
એ ખીમડિયા, તારા માટે તો મારા કોટવાળને કહું ને
અને હે
હવે તું બારવટિયું કરે ભાઈ એમ.
તને હા હા હું
હવે તારું કામ નથી ભાઈ, જા. આ રાજા મહારાજા બારવટિયા કરે, વયો જા, વયો જા, જા જા. ન્યાય આજે નથી આપવું ને કાલે નથી આપવું, જા.
બેન થાય રાજની હેઠ ખાનારા.
હવે રાજની હેઠ ખાય તો જુઓ કેમ ખવાય છે કા બાપુ? હા
એ બધું જવા દે.
હાલ બેન ચંપા, દિલ્હી નગરમાં આપણું કોઈ નથી.
હવે તો એમ છે કે મારી સામે બારવટું કેમ કરે છે?
મારી બેન હા બેન,
હા, મારા રાજની અંદર એમ લાંબા હાથ કરીને બોલાવે છે, એમ કહે છે કે હું બારવટું કરીશ, બારવટું.
બાપુ, ઈ મળદું ઉપાડે છે, ઘડીક તો સારું.
હા,
તને તો હું મેળામાં જોઈ લઈશ. અને રાવત રણસિંહ, અરે આવતીકાલે મેળાની અંદર તૈયાર થઈને આવજો. મેળાની મોજ ન વીખું તો મારું નામ ખેમડિયો નહીં.
જા, તારે થાય કરી લીધે બસ.
અને તું મને ધ્યાનમાં જ છો,
હું ધ્યાનમાં છું ને, હું તો કેટલાય ને ધ્યાનમાં છું ભાઈ.
તને મેળામાં જોઈ લઈશ.
જા જોઈ લઈ, જા જા જા, તારે કાંઈ ન થાય ભાઈ.
મને જોઈ લઈશ, તને જોઈ લઈશ, નથી જાવું મેળે.
કેમ એ પડી ન જતા હો, પડી પડી નો મેડમ નથી જાવું બાપુ. કેમ ઓલો ખીમડીઓ ધમકી મારીને ગયો એટલે એ એ
હું ધમકીથી ડરતો નથી, પણ એક તુચ્છ મનાતો ખીમડિયો મારી સામે આમ લાંબા હાથ કરીને કહે છે કે હું તમારી મેળાની મોજ વીખીશ, અને મારી સામે બારવટું કરવાની વાત કરે છે.
તો હવે એનું શું કામ છે બાપુ?
નથી જાવું મેળે.
પણ બાપુ તમે મેળામાં જવાની ના પાડો છો, પ્રજાજનો બધી ભેગી થઈ ગઈ છે, મેળો અકડા ઠઠ જામી ગયો છે. અને ઓલી મોજડી વાળી, વાહ મોજડી વાહ.
મોજડી વાળી છોકરી યાદ કરાવી દીધું, આજ તે યાદ કરાવી દીધું.
હા આપણી બાજુ
અને હમણે રેહમાન રેહમાં બેઠો રહીશ અને મારા જ હુકમથી મેળાનું આયોજન કર્યું છે.
પણ તમે નકરા જ ફુંગરાતા ફરો છો, મારી વાત નથી સાંભળતા.
હાલ કોટવાળ, વાત સાચી છે તારી.
હે મારી વાત સાંભળો તો કઈક થાય.
હાલ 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 મેળે, હાલ એકદમ હાલ.
હાલો લ્યો મેળામાં, હાલો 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 હાલો.
અરે હાલ મેળે એકદમ ઉતાવળ.